હો, ઠાકોર હો ને?
રબારી ભાઈ.
રબારી હો ને તો હિતેશ સરગોન હાથીવાળા બોલું હું.
હા, એ તો તમારું નામ તમે કાલ ફોન કર્યો હતો ને મોટા ભાઈ.
અને હું મારી નાખી જોનથી વિજય સુવાળાના, વાપરી લો. અને મફતમાં મારે 302 કરવી પડે એવો ધંધો કરતા નહીં.
બરાબર.
અને વિજય સુવાળાને કહેજે કે ચોદીના ખાલી તને રબારી એમને ધોળાઈ નહીં તો તું હાથમાં ના આવ્યો, તને મારી જ નાખો, પણ હું તને નહીં છોડું.
હમ.
જેમ સિદ્ધુ મૂસેવાલાનું મર્ડર થયું ને એમ તારું મર્ડર થવાનું.
હમ.
હું આ રેકોર્ડિંગ કરજો, વાપરી લો. જયેશભાઈ, તમે રબારી હો એટલે હું તમને પ્રેમથી વાત નહીં કરતો, પણ ભાઈ તરીકે વાત કરું હું. પ્રેમથી મને વાત કરતા આવડતી નહીં, મને તો મારી નાખવામાં જ ખબર પડે.
સાચી વાત હે મોટા ભાઈ.
મને એવું નહીં કે કહેતો તો કહેતી હતી ને તમે પૈસો ને એ બધી વાત નહીં ખબર પડતી.
ના ના,
પણ વિજય સુવાળા સુધી મેસેજ પકડજો કે તને માર નાખવાનો જોનથી. અને કેસ કરવો હોય ને તો તું તારી ગોડને જે ગમે ને જો કરવો હોય કરી દેજે, વાપરી લે.
વાંધો નહીં. હમ.
બરાબર? તારે ઇન્ડિયામાં જે લેવલે કેસ કરવો કરજે. સિદ્ધુ મૂસેવાલાનું મર્ડર થયું ને એવું તારું થા, મારા હાથે થા, વાપરી લે. હિતેશ હરગોવનના હાથે થા, 10 રાઉન્ડ ભડાકા કરવાના હે તારા ઉપર.
બરાબર. બરાબર.
એવું આવું ચોખ્ખું કહેજે. હવે રેકોર્ડિંગ કરી યાર, આવું મફતમાં તું ના કરે. એને મારવાનો તો હોય, જે બચી જા એ બચી જા ને પોલીસ કદાચ મને પકડી લે ને તોય હું માર નાખે.
મોટા ભાઈ, હું રેકોર્ડિંગ કરીને એવું કરે યાર. ના ના, મારી વાત વાપરો તમે.
દુશ્મની હું જો કરું ને દિલથી કરું હું યાર, વાપરી લે કઈ.
હલો, હા, તમારી વાત સાચી મોટા ભાઈ, પણ હું
હું જો દુશ્મની કરું ને દિલથી કરું એટલે મારા દિલથી દુશ્મની મારી નાખવાનો 1000% એ કેટલા દાડા બચીને પડશે. આજ નહીં તો કાલ કદાચ તમે કેસ કરશો તો હું 100 મહિને છૂટી જઈશ.
વાંધો નહીં તો હું એમના, હલો,
ધાક ધમકીના કેસમાં કોઈ બહુ મોટો ગુનો નહીં લાગતો.
તમે મારી વાત સાંભળો મોટા ભાઈ, હું એમના, હા.
પણ વિજયને ઓભળ, વિજયને તો નુકસાન થા, પણ એનો ભાઈ યુવરાજ રહ્યો ને એને બહુ મોટું નુકસાન થા.
હમ.
અને આ તો એના ઘર ઉપર ગમે ત્યારે હુમલો થાય યાર ભાઈ.
બરાબર.
હું તો બહુ વધારાનું એને ગાળ નહીં બોલું.
વાંધો નહીં તો મોટા ભાઈ,
હું ગાળ મને બોલવી નહીં ગમતી, મને હે ને રિટર્ન આલવું ગમે એટલે હું ગાળ નહીં બોલું.
હું હમ.
હું કોઈ તળગાળો નહીં ગાવા વાળો, સમજ્યા કે નહીં?
ના ના,
અને હું કદી કોઈનામાં પર્સનલ ઇન્ટરેસ્ટ નહીં લેતો, પણ આજ ઇન્ટરેસ્ટ લીધો. વિજ્ઞાન મેળવાનું નહીં. એનું નાક થોડું બૂચું હોય પણ આખે આખું કાપી અને થાળી વચ્ચે આમ એનો વોટ્સઅપમાં ફેરવવાનું હોય એટલે એને કહી દેજે કે ચેતીન દે હો. આ ચોખ્ખી ધમકી, અને ધમકી નહીં, આ ફૂલ.
વાંધો નહીં મોટા ભાઈ, મૂકી લેવડાવી દે.